જાફરાબાદમાં મહાશિવરાત્રિના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિના મહાપર્વને લઈને દેશભરમાં ભક્તિભાવથી ઉજવણી થઈ રહી છે, ત્યારે જાફરાબાદમાં પણ મહાશિવરાત્રિને લઈને શિવાલયોમાં બરફની લિંગના દર્શન, રંગોળી તથા પૂજા વિધિ કરવામાં આવી હતી. જાફરાબાદમાં દરેક જગ્યાએ શિવજીના મંદિરો આજ વહેલી સવારે ચાર વાગ્યાથી ખુલી ગયા હતા. આજ વહેલી સવારથી જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. જાફરાબાદમાં શ્રી કામનાથ મંદિરે બરફનું જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યું છે. જાફરાબાદમાં અલગ અલગ જગ્યાએ ભક્તોએ શિવલિંગના દર્શન, બિલીપત્ર ચડાવી, સાથે જળ અભિષેક, પૂજા અર્ચના કરી હર હર મહાદેવના નાદ સાથે ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.